બનાસ. તો મિત્રો, આ છે નદી અને ખૂબ જ સારો એવો વહેણ છે. સામે પહાડ પર્વત અને લોકો અહીંયા રહે છે. હાલમાં આ લોકો નાની મોટી ખેતી કરતા હોય, શાકભાજી, મકાઈ વગેરે, અને પહાડી જીવન આ લોકોનું. તો પ્રાકૃતિક વિડીયો મિત્રો જુઓ ઓર મા બનાસની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કેમ કે મિત્રો, આપ સૌના જે પણ કાંઈ ઈચ્છા હોય પ્રકૃતિ દેખવાની, જરૂર જણાવશો કોમેન્ટમાં, આપણે પૂરી કરીશું. પણ મિત્રો, પ્રકૃતિ ચેનલને તમે સપોર્ટ કરશો એટલું જ આપણું પ્રાકૃતિક વાતાવરણ બની રહેશે. મિત્રો, મા બનાસના વીરપુત્રો ગ્રુપ લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન પ્રકૃતિ બચાવવા માટે સતત પ્રયત્ન કરી રહ્યો છે. આપ પણ અમારી સાથે જોડાઓ અને આપણે પ્રકૃતિ બચાવીએ. આ છે મિત્રો કાશ્મીરના પહાડ, ઝરણા અને અહીંની પ્રકૃતિ. જેમ જેમ એટલો પ્રયત્ન કરું છું કે તો આપ સૌને પ્રકૃતિ દર્શન કરાવું. બરાબર. તો મિત્રો, તમને કેવી પ્રકૃતિ લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવશો. એનું પ્રકૃતિ વાતાવરણ ખૂબ જ સારું છે. નવેમ્બર, ડિસેમ્બર, જનવરી, ફરવરી મહિનામાં અહીંયા બરફ પડે છે મિત્રો. બાકી મોસમ ઠીકઠાક રહે છે. અહીંના સ્થાનિક ગામ લોકો પણ નાહી રહ્યા છે, તમે જુઓ છો, કપડાં ધોવે છે, નાહવે છે નદીમાં. આમ તો સ્વચ્છ પાણી છે અને બિલકુલ ઠંડુ શીતળ પાણી હોય છે મિત્રો. તો આ મિત્રો કાશ્મીરની ચિનાબ નદી છે અને તમને કેવી લાગી જરૂર જણાવશો. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલમાં બન્યા રહેશો. જય મા બનાસ, હર હર મહાદેવ.